તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે કરજણથી. કરજણમાં ભારે વરસાદને પગલે બે વૃક્ષો ધરાશયી થતા ફાયરની ટીમે વૃક્ષોને દૂર કરાયા. વડોદરાના કરજણમાં ગતરોજ મોડી રાતે ભારે વરસાદ સાથે પવન ફૂંકાતા બે વૃક્ષો ધરાશયી થવાની ઘટના સામે આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર કરજણ નગરમાં ખાબકેલા ભારે વરસાદને પગલે અને સાથે સાથે ભારે પવનના કારણે નગરના ગીતાંજલિ કોમ્પ્લેક્સ તેમજ વીકે હોસ્પિટલ પાસે બે મહાકાય વૃક્ષો ધરાશયી થઈ ગયા હતા. વૃક્ષો ધરાશયી થતા માર્ગ બંધ થઈ જવા પામ્યો હતો. ઘટનાની જાણ કરજણ ફાયર વિભાગને થતા ફાયરની ટીમ દ્વારા વૃક્ષો કાપી માર્ગ ખુલ્લો કરવામાં આવ્યો હતો. હાલ ચોમાસાની ઋતુ તેના અંતિમ તબક્કામાં પ્રવેશી ચૂકી છે, ત્યારે હજી પણ વરસાદ અને પવન લોકો માટે મુશ્કેલી સર્જી રહ્યો છે. ત્યારે કરજણ ફાયર ટીમ આકસ્મિક ઘટના સમયે સ્થળ ઉપર પહોંચી જઈ મદદરૂપ બની રહી છે. અકસ્માત, આગ કે કુદરતી હોનારત સમયે કરજણ ફાયરની ટીમ ખડેપગે હાજર રહી પોતાની ફરજ બજાવી રહી છે. ગુલજાર દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Karjan.